ઈશ્વરનો ન્યાય. એક વૃદ્ધ માણસ મંદિરની પાસે તાવથી ખૂબ જ ધ્રુજતો, ભૂખ્યો અને તરસ્યો શિવ મંદિરની બહાર બેઠો હતો. ત્યારે તે નગરનો શેઠ તેની શેઠાણી સાથે એક મોટી લાંબી ગાડીમાંથી ઉતરે છે. તેમની પાછળ તેમના નોકરોની લાઈન હતી. એક નોકરે ફળ પકડ્યા હતા તો બીજા નોકરે ફૂલ પકડ્યા હતા અને ત્રીજા નોકરે ઝવેરાતથી ભરેલો થાળ પકડ્યો હતો. ચોથા નોકરે પંડિતજીને ભેટ આપવા માટે ચાદર અને ધોતી કુર્તો પકડ્યો હતો અને પાંચમા નોકરે મીઠાઈઓનો થાળ પકડ્યો હતો. પંડિતજીએ તેમને આવતા જોયા તો દોડીને તેમના સ્વાગત માટે આવી જાય છે અને કહ્યું કે આવો આવો શેઠજી, તમારો અહીંયા આવવાથી તો અમે ધન્ય થઈ ગયા. શેઠે નોકરોને કહ્યું કે જાઓ, તમે અંદર થાળ મૂકી દો, અમે પૂજા પાઠ પૂર્ણ કર્યા પછી ભગવાન શિવને બધી ભેટો સમર્પણ કરીશું. બહાર બેઠેલો વૃદ્ધ આ બધું જોઈ રહ્યો હતો. તેને શેઠજીને કહ્યું કે માલિક, હું બે દિવસથી ભૂખ્યો છું, થોડા ફળ અને મીઠાઈ મને પણ આપોને ખાવા માટે. પરંતુ શેઠ તેની વાતને ધ્યાનમાં નથી લેતો. પછી વૃદ્ધે શેઠાણીને કહ્યું કે થોડું ખાવાનું મને આપોને, ભૂખથી મને ચક્કર આવી રહ્યા છે. શેઠાણીએ ગુસ્સે થઈને બોલે છે કે બાબા, આ બધી ભેટ તો ભગવાનને ચડાવવા માટેની છે, આ અમે તમને નથી આપી શકતા. હજુ તો અમે મંદિરમાં પ્રવેશ બી નથી કર્યો ને તમે વચ્ચે ટોકવા માંડ્યા. અને શેઠ બોલ્યા કે લો, પૂજાની પહેલાં જ ટોકી નાખ્યા, ખબર નહીં હવે પૂજા ઠીક રીતે થશે કે નહીં. કેટલા ભક્તિભાવથી અંદર જઈ રહ્યા હતા, પરંતુ આને અડચણ નાખી દીધી. પંડિતજી બોલે છે, શાંત થઈ જાઓ, આટલો બધો ગુસ્સો ના કરો. અરે શું શાંત થઈ જાઓ પંડિતજી, તમને ખબર છે આખા શહેરના સૌથી મોંઘા ફળ અને ફૂલ ખરીદીને લાવ્યો છું ભગવાન માટે, અને ચઢાવવા બી નથી દીધા અને અડચણ આવી ગઈ, બધું જ મૂળ બગડી ગયું. હવે બતાવો કે ભગવાનને ચઢાવવા પહેલાં શું આમને આપી દઈએ? પંડિતજી કહે છે કે આ માણસ તો ગાંડો છે, તમે આની પાછળ તમારું મૂડ ખરાબ ના કરશો. શેઠજી તમે અંદર ચાલો, હું તેને સમજાવી લઉં. તમે શેઠાણી સાથે અંદર આવો. શેઠ શેઠાણી અંદર જતા રહે છે. પંડિતજી વૃદ્ધ માણસ પાસે જાય છે અને કહે છે કે જાઓ, ખૂણામાં જઈને બેસી જાઓ, જ્યારે આ લોકો જતા રહેશે ત્યારે હું તમને ખાવા માટે કંઈક આપી જઈશ. વૃદ્ધ માણસ રડતો રડતો ખૂણામાં જઈને બેસી ગયો. અંદર જઈને શેઠે ભગવાનને પ્રણામ કર્યા અને જ્યારે આરતી માટે થાળી લઈને આવે છે ત્યારે આરતી કરતાં કરતાં તેમના હાથમાંથી આરતીનો થાળ નીચે પડી જાય છે. તે એકદમ હેરાન થઈ જાય છે, પરંતુ પંડિતજી બીજો આરતીનો થાળ લઈને આવે છે. જ્યારે પૂજા સંપન્ન થઈ ત્યારે શેઠજીએ થાળ મંગાવ્યો ભગવાનને ભેટ ચડાવવા માટે, પરંતુ જ્યારે ભેટ ચડાવવા લાગે છે ત્યારે અચાનક ભૂકંપ આવવા લાગે છે અને બધા જ થાળ જમીન પર પડી જાય છે.
શેઠજી થાળ લેવાનો પ્રયત્ન કરે છે, પરંતુ જ્યારે તેઓ થાળ લેવા જાય છે ત્યારે અચાનક તેમના હાથ વળી જાય છે, જેમ હાથોને લકવા થઈ ગયો હોય. આ જોતાની સાથે જ શેઠાણી રડવા લાગે છે અને બોલી કે પંડિતજી, જોયું તમે, પેલા બહાર બેઠેલા વૃદ્ધ માણસથી નારાજ થઈને ભગવાને આપણને આ દંડ આપ્યો છે. વૃદ્ધે અડચણ નાખી એટલા માટે ભગવાન નિરાશ થઈ ગયા. શેઠજી પણ બોલ્યો કે આ તેના કારણે જ ભગવાને આપણી પૂજા ના સ્વીકારી. શું થયું હશે તેમના હાથોને? અચાનક લકવા કેમનો થઈ ગયો? તેમના હાથ ટેડા કેમના થઈ ગયા? હવે શું કરવું? અને જોર જોરથી રડવા લાગી. પંડિતજી હાથ જોડીને શેઠ અને શેઠાણીને કહે છે કે મને માફ કરજો, પણ એક વાત કહું તમને. ભગવાને પેલા વૃદ્ધ માણસથી નિરાશ નથી થયા, પરંતુ તમારા બંનેથી નિરાશ થઈને તમને દંડ આપ્યો છે. શેઠાણી કહે છે કે અમે શું કર્યું છે? પંડિતજી કહે છે કે શું કર્યું છે તમે? હું તમને બતાવું. તમે આટલા બધા મોંઘા ઉપહાર લઈને આવ્યા ભગવાનને ચડાવવા માટે, પરંતુ તમે એ ના વિચાર્યું કે દરેક માણસમાં ભગવાનનો વાસ હોય છે. તમે મંદિરમાં ભગવાનની મૂર્તિ પર ભેટ ચડાવવા માંગતા હતા, પરંતુ અહીંયા તો વૃદ્ધના સ્વરૂપમાં ભગવાન પોતે તમારાથી પ્રસાદ ગ્રહણ કરવા માટે આવ્યા હતા. જો તમે ખુશ થઈને તેને કંઈક ખાવા માટે આપ્યું હોત તો તમારો પ્રસાદ આપોઆપ ભગવાન સુધી પહોંચી જાત. કોઈ ભૂખ્યા ગરીબને ભોજન કરાવવું એ ભગવાનને જમાડ્યા બરોબર જ હોય છે, અને તમે તેને ના પાડી દીધી તો ભગવાન તમારી ભેટને કેવી રીતે સ્વીકારતા? બધા જ જાણે છે કે શ્રી કૃષ્ણને સુદામા દ્વારા આપેલી પ્રેમથી એક મુઠ્ઠી ચોખા પણ સૌથી વધારે સ્વાદિષ્ટ લાગ્યા હતા. ભગવાન જે બધાના સ્વામી છે, જે બધાને બધું આપે છે, તો તેમને આપણી કિંમતી ભેટની શી જરૂર હોય? તેઓ તો પ્રેમથી ચડાવેલા એક ફૂલ અને પ્રેમથી ચડાવેલ એક બીલીપત્રથી જ ખુશ થઈ જાય છે. તેમના પર મોંઘા ફળો અને મીઠાઈઓ ચડાવીને તેમના પર ઉપકાર કરવાની કોઈ જ જરૂર નથી. એનાથી સારું તો એ છે કે કોઈ ગરીબને કંઈ ખવડાવી દઈએ, ભગવાન પોતે ખુશ થઈને તમને ખુશીઓ આપશે. અને હા, કોઈ માગનારને કશું નથી આપી શકતા તો તેમનું અપમાન પણ ન કરો, કેમ કે તે તેની મરજીથી ગરીબ નથી બન્યો. અને કહેવાય છે ને કે ભગવાનની લીલા ખૂબ જ ન્યારી હોય છે. તેઓ ધારે તો ગરીબને પણ ધનવાન બનાવી દે છે અને ધારે તો અમીરને પણ ગરીબ બનાવી દે, અને કોઈને ખબર પણ ન પડે.